મિત્ર, ક્યાંય પણ જતાં પહેલાં એક ખાસ ધ્યાન રાખવાનું કે આશ્રમમાં જાઓ, કંઈ પણ જાઓ તો ખાસ ધ્યાન રાખવાનું કે કૂતરો નથી ને, કારણ કે ઘણા બધી જગ્યાએ અત્યારે શું છે, કૂતરાઓ દેશી વિદેશી કૂતરાઓ પાળતા હોય છે. તો મિત્ર, કારણ કે ઘણીવાર તમને ન ખબર હોય, તમે અંદર ગળી જાઓ તો હુમલો કરે ને તમને કદાચ કરડી પણ જાય, તો જવાબદારી આપણી ખુદની હોય છે. અત્યારે અમે અહીંયા એક આશ્રમે છે, હનુમાનજીનો આશ્રમ છે મિત્ર. એને ખાસ કરીને એ બાપુ જે છે તે હનુમાનજીના ઉપાસક પણ છે અને કબૂતરાને બસ ચણ ખવડાવી કબૂતરા પાળતા હોય છે. તમને હું બતાવું છું, આ જોઈ રહ્યા છો, હજારો કબૂતરા છે. સફેદ ને બે કબૂતરા, હા બે કબૂતરા છે, કાં સફેદ ને બે, બે કબૂતરા છે. આ હારા મારી સેવા ભાઈ કબૂતરાની. બાપુ અત્યારે આપણે આવ્યા તો કે હવે બાપુ ચા પીને જાઓ, ચા નથી નહીં પ્રસાદી લેતા જાઓ, ચા બનાવવા ગયા છે. સીતારામ.
બે.